પોલીસ તપાસ દરમિયાન કૈલાશભાઈની બિલ્ડિંગમાં સોની પાર્ક બે, ખોડિયારનગર, ત્રીજા માળ, રૂમ નંબર બાર, તાતીથૈયા ખાતે રૂમમાંથી કુલ એકત્રીસો કિલોગ્રામનો વજનનો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ પંચાવન હજાર. આરોપી દીપક પુરીની અંગઝડતીમાંથી રૂપિયા ચોવીસો ને દસ રોકડા, જ્યારે આરોપી દિવાકરસિંહ પાસેથી એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર અને રૂપિયા સાઠ કરોડ મળી આવ્યા હતા. આમ કુલ એક લાખ સડસઠ હજાર ચારસો સિત્તેરનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો. આ મામલે ગાંજો પૂરો પાડનાર આરોપી કૈલાશચંદ્ર રૂગવાલ મેવાડ, રહે સોની પાર્ક, તાતીથૈયાને ફરાર જાહેર કરી વોન્ટેડ ગણાવ્યો હતો. ઘટનાની આગળની તપાસ કડોદરા જીઆઈડીસી પોલીસ મથક પીએસઆઈ જેજી ચૌધરી દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. સુરેશ રાઠોડ, hind tv news, Kadodara.
ગઈ તારીખ અઢાર બે છવ્વીસના રોજ કડોદરા પોલીસ સ્ટેશનનો જે પોલીસ સ્ટાફ છે એ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન ડિસ્ટાફના જે એએસઆઈ છે સુરેશભાઈ ચિમનભાઈ, તેઓને તેમના ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે તાતીથૈયા સોની પાર્ક ટુ ખાતે આવેલ જે ખોડિયારનગર છે એમાં કૈલાસચંદ્ર રૂગલાલ મેવાડાની જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં એક રૂમની અંદર બે આરોપી, એક પહેલા આરોપીનું નામ છે દિવાકર રામકિશન સિંહ તથા બીજો આરોપી દીપક રામ મુકેશ પુરી, આ બંને આરોપીઓ ગેરકાયદેસરનો ગાંજાનો જથ્થો લાવીને અને સંતાડી રાખેલ છે. જે બાતમી હકીકતના આધારે તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પટેલ સાહેબ તથા પીએસઆઈ ડીકે ચૌધરી નાઓ દ્વારા પોલીસ સ્ટાફને સાથે રાખીને અને જે બાતમી હકીકતવાળી જગ્યા છે તે જગ્યા ઉપર જઈને અને રેડ કરતા બંને આરોપીઓ ત્યાં જગ્યા ઉપરથી મળી આવેલ અને જેમની પાસેથી ત્રણ પોઈન્ટ સો ગ્રામ ની જથ્થો, વનસ્પતિ ગાંજાનો જે જથ્થો છે મળી આવેલ, જેની કિંમત ટોટલ એક લાખ પંચાવન હજાર રૂપિયા છે. જે વનસ્પતિ ગાંજાનો જથ્થો આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલ અને જે બાબતે કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવેલ. અને જે આ વનસ્પતિનો ગાંજાનો જથ્થો જે આપી ગયો છે જે બંને આરોપીઓને, એ આરોપી જે છે કૈલાસચંદ્ર રૂગલાલ મેવાડા, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને ગુનો દાખલ કરીને આગળની જે કાયદેસરની તપાસ છે હાલ ચાલુ છે.